विश्व दिव्यांग दिवस निमित्ते अमरेली दिव्यांग वेदना ने पन सरकारी योजनाओं अनामत नो लाभ आप कलेक्टर ने आवेदन पत्र आज रोज विश्व विकलांग दिवस निमित्ते अमरेली खाते दिव्यांग वेदना रेली नु आयोजन अमरेली दिव्यांग चेरिटेबल ट्रस्ट द्वारा जानवा के कलेक्टर ने आवेदन पत्र पाठ्यू આવેદન પત્ર દ્વારા જણાવેલ છે કે જે લોકો સાહીઠ ટકા વિકલાંગ હોય તેમને જ સહાય મળવા પાત્ર છે તો તે નિયમમાં સુધારો કરવા બાબત એટલે કે ચાલીસ વાળા લોકો ને તમામ યોજનાઓનો લાભ મળી રહે તેના અનુસંધાને આજ રોજ સવારે મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું આવેદન પત્ર દ્વારા વિવિધ માંગણીઓ કરવામાં આવેલ હતી કે ગ્રામ પંચાયત થી પાર્લામેન્ટ સુધી દિવ્યાંગને પ્રાધાન્ય આપવામાં આવે અને ચાલીસ ટકા ને અનામત લાભ મળવો જોઈએ દિવ્યાંગોને જે મુશ્કેલી પડે તે બી પીટી તથા એમ એ બી એડ જેવા દિવ્યાંગને ને કોઈ પણ જગ્યાએ સમાવેશ કરવો વગેરે વિવિધ માંગણીઓ દિવ્યાંગ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવેલ હતી મારું નામ ગંગુલ હરેશ કાળુભાઈ છે હું દિવ્યાંગ સેવા ચેરિટેબલ ટ્રસ્ટમાં મહામંત્રી છું અત્યારે અમે દિવ્યાંગ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ અને મહિલા દિવ્યાંગ દીપ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ અને અપંગ માનવ મંડળ દ્વારા આજે ત્રીજી ડિસેમ્બર એટલે વિશ્વ વિકલાંગ દિવસ છે જે વિકલાંગના જૂના પ્રશ્ન અને વેદના રેલી છે તેની દિવ્યાંગ વેદના રેલીનું આયોજન હતું અમે અત્યારે કલેક્ટર સાહેબના આવેદનપત્ર આપ્યું છે એમાં અમારી જે માગણી છે દિવ્યાંગોને ચાલીસ ટકાથી જે પેન્શન વધારો છે એ થાય દરેકને મળવું જોઈએ પ્લસ અમારે ગ્રામ્ય કક્ષાએ જે કેબિનો મૂકવા આવે છે મૂકવા દેવામાં આવે છે અહીંયા ગ્રામ્ય કક્ષાએ સરપંચો મૂકવા દેતા નથી એની પણ અમે રજૂઆત કરી છે અત્યારે ગુજરાતમાં પ્રાઇવેટીકરણ થઈ રહ્યું છે જેથી કરીને દિવ્યાંગો સામે કોઈ જોતું નથી ચાર ટકા અનામત હોવા છતાં અમારી ભરતી થતી નથી એમાં અમારી નોંધ લેવામાં આવે અને ગુજરાતની અંદર જ્યારે આપણા પીએમ સાહેબ મોદી સાહેબ હતા તેણે ગુજરાતનો બે હજાર સોળનો કાયદો એ જ લાવ્યા હતા અને એણે જ પ્રચાર કર્યો હતો એ કાયદો ગુજરાતની અંદર જો અમલમાં આવે તો દિવ્ય કોઈની પાસે આજી વિકાસ માટે કોઈની પાસે જાવું ન મળે પડે અને એને આજી વિકાસ માટે રોજી રોટી મળી રહે આ બધા મુદ્દા બાબતથી અમે રજૂઆત કરી છે અને આગામી સમયમાં પણ અમે રજૂઆત જ્યાં કરવાની થશે ત્યાં પણ કરીશું મારું નામ તાર્જનભાઈ બારોટ એડવોકેટ અમરેલી દિવ્યાંગ દીપ સેવા આજ અમારો મુખ્ય મુદ્દો જે અમને સહાયતાઓ આપેલ છે તે જમીન ઉપર થાય ખાલી જ રાખી મૂકી છે સરકાર સારી યોજનાઓ બહાર પાડે છે પણ અમારી સુધી પહોંચતી નથી એ બાબતે અમે સરકારશ્રીને રજૂઆત કરાવ્યા હતા રૂપાણી સરકારે બે હજાર સોળમાં જે કાયદો ઘડ્યો તે દિવ્યાંગોને જમીનો ફાળવી રાહત દરે આપવી પછી નોકરીઓમાં પણ અનામત આપવી

જે સરકાર તરફથી દિવ્યાંગોને લાભ આપવામાં આવે છે એ ખરા અર્થમાં પેપર પર જ લાભ આપવામાં આવે છે ખરા અર્થમાં આપવામાં આવતા નથી અને એ ચુસ્તપણે પાલન થઈને દિવ્યાંગોનો તમામ લાભ આપવામાં આવે ખાસ કરીને ચાર ટકા અનામત જે પેપર ઉપર ચાર ટકા અનામત આપવામાં આવે છે તો દિવ્યાંગોને તમામ અનામતનો લાભ મળે પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધી દિવ્યાંગોના એક એક પ્રતિનિધિ હોવા જોઈએ જેથી કરીને દિવ્યાંગ સંગઠન મજબૂત બને દિવ્યાંગોના ખરા હાથમાં લાભ મળે એ માટે ખાસ અમારો મુદ્દો એ છે કે પંચાયત પાર્લામેન્ટ સુધી ચાર ટકાનો લાભ મળે તથા જે નોકરીમાં પ્રાઇવેટીકરણ છે એ સરકારીમાં તબદીલ થાય જેથી કરીને દિવ્યાંગો જે ખરા અર્થમાં નોકરીને હકદાર છે તો દિવ્યાંગોને નોકરી મળી રહે એ અમારા મુદ્દા છે આવા એજન્ટા લઈને અમે આજે ત્રીજી ડિસેમ્બર વિશ્વ વિકલાંગ દિવસ નિમિત્તે એક સુંદર મજા રેલીનું આયોજન કર્યું કલેક્ટર સાહેબને આવેદન આપ્યું અને કલેક્ટર સાહેબ દ્વારા અમે સરકાર સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે અમારી માંગ પૂરી કરો અને અમને વિકલાંગોને ન્યાય આપો તમારી સુધી અવાજ પહોંચાડવા જય સમાચાર ની અવનવી અપડેટ જોતા રહો નિખરતા ગુજરાત ન્યૂઝ સાથે નીખરતા ગુજરાત ન્યૂઝ ને લાઈક શેર સબસ્ક્રાઇબ કરો અને બે લાયકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો